કેશોદના પંચાળા સ્વામિનારાયણ મંદિરે રાસોત્સવ, રંગોત્સવ અને શાકોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્રિવિધ કાર્યક્રમ અંગે પચીસ તારીખથી શરૂઆત થશે. કેશોદના ઘેડ વિસ્તારનો પ્રારંભ પંચાળા ખાતેથી થાય છે અને અહીં આવેલ ભગવાન સ્વામિનારાયણ મંદિરના કારણે પંચાળા ગામ જગપ્રસિદ્ધ બન્યું છે. પંચાળા સ્વામિનારાયણ સંપ્રદાયનું મહત્વનું સ્થળ છે. અહીં ભગવાન સ્વામિનારાયણે સંતો હરિભક્તો સાથે બસો વર્ષ પહેલા રાસોત્સવ કરેલો હતો. અહીંથી સંપ્રદાયના આશ્રિતો વડે કપાળમાં તિલક ચાંદલો કરવાની શરૂઆત થઈ હતી. પંચાળા ખાતે પૌરાણિક પરંપરાઓ મુજબ કોતરણીવાળું શિખરબદ્ધ મંદિર તેમજ સ્મૃતિ છત્રી આવેલા છે. પંચાળામાં શ્રીજી મહારાજ રસિયો રાસ રમતા અને સંતોને શ્રી હરિનું દિવ્ય દર્શન, રાધા અને લક્ષ્મીજીનું દિવ્ય દર્શન, ધર્મભક્તિનું સપરિવાર દિવ્ય દર્શન થયું હતું. સ્વામિનારાયણ સંપ્રદાયના વિવિધ ધર્મગ્રંથોમાં મહત્વનું સ્થાન પંચાળાનું છે. ત્યારે આજે કેશોદના પંચાળા સ્વામિનારાયણ મંદિરે રાસોત્સવ, રંગોત્સવ અને શાકોત્સવનું ભવ્ય આયોજન કરાયું છે. આગામી પચીસ માર્ચના રોજ રાસોત્સવ સહિત ત્રિવિધ કાર્યક્રમ યોજવામાં આવશે.
બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. વસંતની અલબેલ વાગી છે, આંબે મોર બેઠા છે, કોયલ પંચમ સુર આલાપે છે, જે જીવનમાં લાવે વસંત એનું નામ સંત. સંતોની સાથે સ્વામિનારાયણ ભગવાન જ્યાં સંતોની સાથે હોરી ખેલ્યા, એવો રાસોત્સવ, રંગોત્સવ અને શાકોત્સવ, આવા ત્રિવિધ ઉત્સવ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયનું અતિ ઐતિહાસિક મહત્વ ધરાવતું સ્થાન શ્રી સ્વામિનારાયણ તીર્થધામ મંદિર પંચાળા ખાતે આગામી તારીખ પચીસ ત્રણ બે હજાર ચોવીસ પૂનમને દિવસે ભવ્યતા અને દિવ્યતાથી સોમવારને દિવસે તારીખ પચીસના રોજ રાસોત્સવ, રંગોત્સવ અને શાકોત્સવનું ત્રિવિધ આયોજન થયું છે. આજથી પૂરા બસો વર્ષ પહેલાં ભગવાન શ્રી સ્વામિનારાયણે પંચાળા તીર્થધામમાં રાસોત્સવ કર્યો હતો. જેટલા સંતો હતા એટલા સ્વરૂપ ધારણ કરીને મહારાજ રાસ રમ્યા હતા અને રંગે રમ્યા હતા. એટલે ફૂલ દોલોત્સવ, નરનારાયણ દેવનો જન્મોત્સવ, પ્રહલાદજીનો જન્મોત્સવ, એનો જે ફરીથી એનો નવો જન્મ, એનો જન્મોત્સવ, આ રીતના ત્રિવિધ ઉત્સવ શ્રી સ્વામિનારાયણ મંદિર પંચાળાને આંગણે તારીખ પચીસના રોજ અતિ ભવ્યતાથી મનાવવામાં આવશે. દરેક હરિભક્તો ભગવાન સ્વામિનારાયણના બાંધેલા આ ઉત્સવની અંદર પધારવા અમારું હાર્દિક નિમંત્રણ છે. બોલો સ્વામિનારાયણ ભગવાનની.
Aniruddhsinh Babariya, S twenty four news, Keshod.